મલ્લિકાર્જુન ખડગે જે પ્રસિડેન્ટ છે કોંગ્રેસના એમને સંબોધીને પોતાનું રાજીનામું મોકલી આપેલું છે અને એમાં એમણે જે કારણ જે દર્શાવ્યું છે ઓફિશિયલ એમાં એમણે લખ્યું છે કે ભાઈ હું તમામ હોદ્દા પરથી તો રાજીનામું આપું છું સાથે કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી પણ હું ઇમિડિયટ ઇફેક્ટથી રાજીનામું આપું છું અને કારણમાં એમણે જે લખ્યું છે જે હમણાં એમના પિતાવાળો જે મામલો થયો હતો અને એમણે ઉમેદવારી પાછી ખેંચી ત્યારે જે પત્રકારોને સંબોધ્યા હતા અને એ વખતે એમણે જે કારણ આપ્યું હતું કે કેટલાક લોકો એમના પર જે આક્ષેપો કરી રહ્યા છે ગદાર તેમને કહી રહ્યા છે એનાથી એમનું હૃદય દુઃખી થયું હતું એ જ કારણ એમણે આમાં પણ આપ્યું છે અને એમણે કહ્યું છે કે ભાઈ સતત મને બે વર્ષથી છેલ્લા બે વર્ષથી મારા ઉપર કોંગ્રેસના એક સિનિયર કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટના એક સિનિયર મેમ્બર દ્વારા કોંગ્રેસના મને સતત હ્યુમિલિયેટ કરવામાં આવી રહ્યો હતો અને એના કારણે મને જે દુઃખ થયું છે અને એ જ્યારે એમના પિતાનું જે પર્સનલ ક્રાઇસિસ ઊભી થઈ એમના પિતાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા ત્યારે પણ એમ કે મારા પર આવા આક્ષેપો કરવામાં આવ્યા એનાથી વ્યથિત થઈ અને એમણે રાજીનામું આપ્યું છે છેલ્લા તેર વર્ષથી એમ કે હું કોંગ્રેસની સેવા કરી રહ્યો હતો અને છતાં પણ મારા પર આક્ષેપો થઈ રહ્યા હતા એટલા માટે એમ કે હું આ મારું રાજીનામું આપું છું જે ઉમેદવારી પાછી ખેંચવાનું જે નિર્ણય હતો એ પણ એમ કે મારા માટે બહુ ભારે નિર્ણય હતો ખૂબ જ દુઃખી હૃદય મેં નિર્ણય લીધો હતો અને જ્યારે મારા ફાધર હોસ્પિટલાઇઝ થયા હતા ત્યારે પણ મારા પર આવા આક્ષેપો થયા જેનાથી એમ કે હું દુઃખી થયો છું વ્યથિત થયો છું અને કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી અને કોંગ્રેસના તમામ મુદ્દા પરથી હું રાજીનામું આપું છું ધ્વનિ ગૌરવ આભાર જાણકારી આપવા માટે તો રોહન ગુપ્તાએ લખ્યું છે કે પક્ષના જ નેતાઓના આરોપોથી તેઓ વ્યથિત હતા કેવા પ્રકારના આક્ષેપો કર્યા હતા એ સાંભળીએ હું હું બહુ સેન્સિટિવ મને કોઈ એક વોટ્સએપ મોકલ્યો એક કહેવાતા નેતા જેને બે હજાર બે માં પાર્ટીની પથારી ફેરવી ના જેના કારણે પાર્ટી હારી આજે મને ગદારીનો મેસેજ આપે છે અને એમની મારા પિતા જોડે વ્યક્તિગત મૈત્રી હોવા છતાં પણ આ પરિસ્થિતિમાં જે પ્રકારની મેં ટ્વીટ જોઈ છે હું એમને કહેવા માંગીશ કે તમે જોડે ના ઉભા રહી શકતા હોય એટલીસ્ટ માનવતાના ધોરણ જયારે હું પાસ થઈ રહ્યો છું આ પ્રકારના ધંધા ના કરે મારી જે વિનમ્રતા છે મારી મજબૂરી ના સમજશો અત્યાર સુધી હું હંમેશા ચૂપ રહ્યો છું હું વ્યક્તિગત પસાર થઈ છું પણ જો આ પ્રકારની કંઈ પણ આવશે તો હું સો ટકા પ્રતિક્રિયા આપીશ અને પાર્ટીને પણ મારી વિનંતી છે એક પાર્ટીને પણ મારી વિનંતી છે કે હું આ પરીક્ષામાંથી પાસ થઈ રહ્યો છું આવી વ્યક્તિને રોકે કોઈએ મને શિખામણ આપવાની જરૂર નથી તો રોહન ગુપ્તાના આ શબ્દો હતા જ્યારે તેમણે ચૂંટણી લડવાની ના પાડી દીધી પણ હવે રોહન ગુપ્તાએ રાજીનામું આપી દીધું છે ન માત્ર નેશનલ સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર અને રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે પરંતુ કોંગ્રેસના તમામ સભ્ય પદેથી રોહન ગુપ્તાએ રાજીનામું આપી દીધું પક્ષના જ કેટલાક નેતાઓએ તેમની ઉપર ગદાર હોવાના આરોપ લગાવ્યા હતા અને વ્યથા તેમણે મીડિયા સામે પણ વ્યક્ત કરી હતી હમણાં જ તેમના શબ્દોમાં તમે સાંભળ્યું એક નેતાના અહંકારી અસંસ્કારી વર્તનથી પાર્ટીને નુકસાન થયું હોવાનું પણ રોહન ગુપ્તાએ લખ્યું છે ત્રણ દિવસથી છબી ખરડાવાનો પ્રયાસ થતો હોવાનો પણ આરોપ રોહન ગુપ્તા જ્યારે તેમણે ચૂંટણી લડવાની ના પાડી ત્યારે તેમણે લગાવ્યો હતો એટલું નહીં તેમણે એમ પણ કહ્યું કે વ્યક્તિગત જીવનમાં સિનિયર નેતાઓએ આરોપ કર્યા મારા અને મારા પરિવાર માટે આ કપડો કપરો સમય છે કેમ કે રોહન ગુપ્તાના પિતા રાજીવકુમાર ગુપ્તા જેઓ અત્યારે સારવાર હેઠળ છે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા તેમની તબિયત ના દુરસ્ત હતી અને એ રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાની ના પાડી હતી અને હવે તેઓ એ જ કારણ આગળ ધરીને કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છે અંગત પારિવારિક કારણોને લઈને રોહન ગુપ્તાએ રાજીનામું આપી દીધું છે કોંગ્રેસે વધુ એક નેતા ગુમાવ્યા છે રોહન રોહન ગુપ્તાના રૂપમાં ગુપ્તાને ઘણી બધી ચેનલ્સમાં કોંગ્રેસનો પક્ષ રાખતા જોયા હશે કોંગ્રેસે સિતેર વર્ષમાં શું કર્યું જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે કોંગ્રેસે શું કર્યું કોંગ્રેસમાં સારા નરસા દરેક દિવસોમાં અત્યાર સુધી તો રોહન ગુપ્તા છેલ્લા તેર વર્ષથી કોંગ્રેસની પડખે રહ્યા છે કોંગ્રેસની સાથે રહે છે પણ હવે જ્યારે તેમના ઉપર ગદાર હોવાના આરોપ લાગ્યા ત્યારે જે વ્યથા તેમણે ઠાલવી એ પછી તેમણે કોંગ્રેસથી મંદુક થઈને રાજીનામું આપ્યું છે તેમણે આરોપ પણ એવું લગાવ્યું છે કે એક નેતાના અહંકારી અસંસ્કારી વર્તનથી પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે અને તેમના પિતાની નાદુરસ્ત તબિયત બાદ કેટલાક નેતાઓએ તેમના ઉપર જે ગંભીર આરોપો લગાવ્યા ત્યારબાદ તેમનું કોંગ્રેસમાં રહેવું એક પ્રશ્નાર્છન્ન પણ હતું અને હવે એ ચર્ચા ઉપર અંત આવી ગયો છે કે રોહન ગુપ્તા હવે કરશે શું જ્યારે રોહન ગુપ્તાએ રાજ્ય ચૂંટણી લડવાની ના પાડી એ વખતે હિંમતસિંહ પટેલની વાત પણ થઈ હતી કે હિંમતસિંહને કદાચ તેમની જગ્યાએ મૂકી શકે છે કોંગ્રેસ ઉમેદવાર તરીકે પણ એ વખતે હિંમતસિંહના પણ એ જ શબ્દો હતા કે રોહનભાઈ તેમની તેમની સાથે છે ભલે તેઓ ચૂંટણી ન લડી રહ્યા હોય પણ પણ જેને ઉમેદવાર બનાવશે માટે મહેનત રાજીનામું રોહન ગુપ્તા જેઓ રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે અનેક વખત કોંગ્રેસનો પક્ષ કોઈ પણ ડિબેટ કેમ ના હોય તેમણે મૂક્યો છે પિતાની નાદુરસ્ત બાદ કેટલાક નેતાઓએ તેમને ગદાર હોવાના મેસેજ કર્યા હતા એ વ્યથા પણ તેમણે મીડિયાની સામે ઠાલવી અને શા માટે તેઓ ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે એ પણ તેમણે કહ્યું હતું કે તેમના પિતાને તબિયત વધારે બગડી ગઈ હતી અને તેઓ તો જ સારવાર કરાવશે જો રોહન ગુપ્તા ચૂંટણી ન લડે પિતા અને પુત્ર વચ્ચે આ જે ઘટના બની ત્યારબાદ રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી હાઈકમાન્ડે પણ તેમણે જાણ કરી હતી કે તેઓ ચૂંટણી લડવા અસમર્થ છે કેમ કે તેમના પિતાની તબિયત નથી સારી અને તેઓ તો જ સારવાર કરાવશે કે જો રોહન ગુપ્તા ચૂંટણી ન લડે અને ત્યારબાદ તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે તો રોહન ગુપ્તાએ કહ્યું કે મારી સાથે દગો કરવાનું વ્યવસ્થિત ષડયંત્ર રચાયું છે ગંભીર આક્ષેપ રોહન ગુપ્તા તરફથી લગાવવામાં આવ્યું છે મારે મારો અવાજ ઉઠાવવો જરૂરી છે મારી નમ્રતાને મારી નબળાઈ ન ગણવી જોઈએ

એ પહેલા કોંગ્રેસ પાર્ટી ને ખબર હતી કે રોહન ગુપ્તા એ કોંગ્રેસ પાર્ટી જોડે ગદ્દારી કરવાના છે હકીકતમાં એમની કરતા એમને ખબર પડી ગઈ કે એમને આ હકીકતમાં અને કઈ કેટલાય ગંભીર આરોપો એમના ઉપર જૂના લાગેલા છે વર્ષો પહેલા અહેમદભાઈ પટેલ ની જયારે રાજ્યસભાની ચૂંટણી હતી એ ચૂંટણી ની અંદર અહીંથી ધારાસભ્યો ને બેંગ્લોર લઈ જવાના હતા આ વાત એમણે વ્યવસ્થિત પૂર્વક લીક કરી હતી અને મીડિયાની અંદર આવ્યું હતું ત્યારથી એમની પક્ષ પ્રત્યેની વફાદારી પ્રત્યે સંદેહથી જોવાતું હતું અને એ વધારે તો ત્યારે સાબિત થયું કે જ્યારે તેમના ફેમિલી મેમ્બર એ અજય પટેલના ફેમિલી મેમ્બર જે અમિત શાહની જોડે નજીકમાં છે એમની સાથે તેમના ફેમિલી મેમ્બર્સનો ઘરોબો હતો અને એમણે એમની સાથે પાર્ટનરશીપ કરી હતી અને આ બાબત ની પ્રખ્યાત આપણા અહીં પત્રકાર હરિભાઈ દેસાઈ હોય કે અશોક વાન ખડે હોય એમને આ બાબત ની બાબતે આપ્યા હતા અને આ પટેલ છે કે રાહુલ ગાંધી સામે કેસ કર્યો હતો અને એ કેસ ની અંદર વળી પાછા રોહન ગુપ્તા પોતે એના જામીન તરીકે પણ એની અંદર હતા હવે તમે વિચાર કરો કે રાહુલ ગાંધી સામે કેસ કરનાર હોય એમના પાર્ટનર હોય

અમારા માટે આ કોઈ બહુ નવાઈ વાત નથી રોહન ગુપ્તા અમારા માટે એસેટ નોતા અમારા માટે આ એ પ્રકારનું દેવું હતું અને ભાર હતા

હમણાં જોહનભાઈએ ચૂંટણી લડવાની ના પાડી ત્યારે આપે કહ્યું હતું કે રોહનભાઈ અમારી સાથે જ છે ઉમેદવાર ભલે કોઈ પણ હોય અમે સાથે મળીને એને જીતાડીશું હવે ગંભીર આરોપો સાથે કોંગ્રેસને તેઓ છોડી રહ્યા છે મેં હમણાં સોશિયલ મીડિયા ઉપર એમનો જે પત્ર છે એ જોયો છે એમને જે બી આરોપો લગાવ્યા છે એ પણ આપના ટીવી માધ્યમથી જયારે એમને ઉમેદવારી પત્ર લોકસભા માટેની અનિચ્છા દર્શાવેલી ત્યારે પણ મેં જાહેરમાં કીધેલું કે કોઈ પણ કોઈ પણ વ્યક્તિ એવો હોય કે જેને કોઈના ઉપર વ્યક્તિગત આક્ષેપ કર્યા હોય કે એવું હોય તો એ રોહનભાઈ પાર્ટી ને જાણ કરે તો મેં ઉપર ખુલાસો માંગીશું એ વખતે પણ મેં વાત કરી હતી બીજી વાત રહી એમને અત્યારે હાલ જે દિલ્હી મોકલાયું છે જે સોશિયલ મીડિયા ઉપરથી મને મળ્યું છે વ્યક્તિગત રીતે અત્યારે હાલ મને પ્રદેશ સમિતિ થી કે કઈ ઓફિશિયલી કઈ જાણ મળી નથી પણ અમારા માટે પણ આ એક દુઃખદ છે કે જે પરિવાર કોંગ્રેસમાં છેલ્લા ચાલીસ વર્ષથી સાથે કોંગ્રેસનો એક અતૂટ સંબંધ હતો અને કોંગ્રેસ માટે કોંગ્રેસ એમના માટે બંને રીતે રીતે બહુ જ અતૂટ જોડાયેલા હતા અને એ અત્યારે આવી જે કટોકટી ભરી પરિસ્થિતિ હોય ઇલેક્શનમાં સંસદના ઉમેદવાર તરીકે એમની પસંદગી પાર્ટીએ કરી હોય એક નેશનલ પ્રવક્તા તરીકે હોય અને પાર્ટીમાં સારું માન સન્માન ધરાવતા હોય ત્યારે સ્વાભાવિક રીતે એ બધી હવે બહુ કોમન વાતો થઈ ગઈ છે ભાજપ હોય તો ભાજપની અંદર બી તમે જુઓ છો કે બળવો થાય છે રાજીનામું ધારાસભ્યો પણ આપે છે સંસદ સભ્ય ટિકિટો આપી એની સામે પણ ઠલવાય છે અને

બીજા કોઈ પણ કારણો હોય એ કારણોની પાર્ટી એમની સાથે આજે બી એ રાજીનામું તો એમને આપના માધ્યમથી કે રાજીનામું પાછું ખેંચી લે અને એ રાજીનામું કોંગ્રેસ અંદર જે એમની પ્રતિષ્ઠા અને જે એમને માન સન્માન મળ્યું છે ખૂબ ટૂંક સમયની અંદર બારતેર વર્ષમાં નેશનલ લેવલે પહોંચી જવું પ્રવક્તા બનવું લોકોને ચાલીસ ચાલીસ ત્રીસ વર્ષ થઈ જાય છે કોર્પોરેશનની ટિકિટ પણ નથી મળતી

એટલા માટે કે રાજકુમાર ગુપ્તા ઘણા વર્ષો થી કોંગ્રેસમાં કામ કરતા હતા એમની એક કાયમ માટે સતત કહેવા કરતા હતા કે એને ચૂંટણી ની ટિકિટ નહીં આપવી જોઈએ અને ના લડવું જોઈએ પણ તેમ છતાંય જયારે છેલ્લે પાર્ટી એ અને એમના દીકરા એમની સાથે વાત કર્યા પછી પાર્ટી એ જયારે ટિકિટ એમને આપી અને નામ જાહેર થયું

રાજકીય ભૂલ સમજો અથવા તો હજુ પણ હું એવું માનતો હતો કે કદાચ બે ત્રણ દિવસ થી એમની તબિયત સારી હતી એટલે રોહનભાઈ ફરીથી પાર્ટીમાં વાત કરીને ચૂંટણી લડવાની અંદર આગળ વધશે એવું મારું પર્સનલ માનવું હતું પરંતુ ખેર આજે જ્યારે રાજીનામું કાંક આપે કીધું એ પ્રમાણે લોકવાયકામાં તો વાત હતી કે ભાઈ નાની ઉંમરમાં બહુ મોટી તક કોંગ્રેસે એઆઈસી સુધી આપી છે રાજ્યોની ચૂંટણી ચૂંટણી હોય ત્યારે એમાં એમને સોશિયલ મીડિયા ને કામની જવાબદારી સોંપીને એમને નિષ્ઠાપૂર્વક કામ પણ કર્યું છે એટલે આવા સંજોગોમાં આ નિર્ણય છે ને મને લાગે છે કે બિમલભાઈ આભાર એબીપી અસ્મિતા સાથે વાત કરવા માટે તો રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું છે મોટા ભાગના કોંગ્રેસના નેતાઓનું માનવું છે કે આ રોહન ગુપ્તા નો ભૂલ ભલે ભરેલો નિર્ણય છે